માંડવી લોહાણા બોર્ડિંગ ખાતે સર્વ જ્ઞાતિજનો માટે ઓગણસિત્તેરમો નિઃશુલ્ક નેત્રયજ્ઞ કેમ્પ રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ, રાજકોટ દ્વારા યોજાયો હતો, જેના સહયોગી દાતા નાડુમબેન રવિલાલ શાહ પરિવાર હસ્તે મૃદુલાબેન રવિલાલ શાહ રહ્યા હતા. આ પ્રસંગે દાતા મહાલક્ષ્મીબેન પરસોત્તમ થલેશ્વર હસ્તે ભરતભાઈના સૌજન્યથી ઓર્થો સાયકલ અર્પણ કરાઈ હતી. આ કેમ્પને દીપ પ્રાગટ્ય વડે સંસ્થાના પ્રમુખ હરીશભાઈ ગણાત્રા તેમજ મહાનુભાવોના હસ્તે ખુલ્લો મુકાયો હતો. આ પ્રસંગે મૃદુલાબેન શાહ, ઉદયભાઈ શાહ, ડોક્ટર ખરેડિયા, ડોક્ટર દીપેશ ઠક્કર, ડોક્ટર બિનલ સોનારા, ડોક્ટર અનિતા ગોજિયા, મહેન્દ્ર ચોથાણી, કિશોર ઘટા, પનુભાઈ દરજી, રમેશ ઝાલા, શંકરભાઈ ખારવા, રાજદેવભાઈ ગઢવી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ હસમુખભાઈ ઠક્કરે કરી હતી.
આપણે આ માંડવી શહેરમાં રણછોડદાસજી બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ, એમના દ્વારા જે ટ્રીટમેન્ટ આંખના ઓપરેશન જે થાય છે, આજે ઓગણસિત્તેરમો કેમ્પ નાડુબેન રવિલાલ શાહ અને એમના સુપુત્રી એ આપણે મૃદુલાબેન શાહ, એમણે પહેલાં કેમ્પમાં પોતે આંખ બતાવવા આવેલા અને એમને આંખ બતાવ્યા પછી એમને અહીં કેમ્પ જોઈ અને કેમ્પમાં સંતોષ થયો, એટલે એમણે તે વખતે જ બીજો કેમ્પ, એમણે તે વખતે એક કેમ્પ લખાવ્યો પોતા તરફથી. એ કેમ્પમાં એમને મજા આવી એટલે એમણે કીધું કે અહીંયા મને બહુ શાંતિ મળે છે અને કેમ્પમાં સેવામાં મને લાભ મળે છે, એટલે એ કેમ્પ જોઈ અને બીજો કેમ્પ એમણે લખાવ્યો. અને એ બીજા કેમ્પ વખતે જૈન સાધુ સંતો અમારા અચલગચ્છ જૈન સંઘના સાધુ મહારાજ શ્રી અમારા રાજા મહારાજ અને પ્રિયંકર મહારાજ સાહેબ એ બંને એ કેમ્પમાં આવેલા અને એમણે આશીર્વચન આપી અને એ પણ કેમ્પથી પ્રભાવિત થયા, કેમ્પની વ્યવસ્થાથી પ્રભાવિત થયા અને કેમ્પને જોઈ અને એક સાથે બાર કેમ્પ, તે જ વખતે એમણે બાર કેમ્પના બાર દાતાઓના નામથી બાર કેમ્પનું આયોજન એમણે ગોઠવી આપ્યું. અને એ રીતે અમારા એકસો એક કેમ્પ પૂરા તે વખતે એકસો એક કેમ્પ થયેલા અને તે પછી બીજા કેમ્પો પણ લખાયા અને એમના આશીર્વાદથી આજે સારી રીતે બધા કેમ્પો ચાલે છે. અહીંથી જે કોઈ આંખનું ઓપરેશન કરાવીને રાજકોટ આવે અને ઓપરેશન કરાવીને જાય એ બધાને ફાયદો થાય છે અને સારામાં સારી સેવા ત્યાં રાજકોટમાં મળે છે. હું હમણાં જ રાજકોટ તેર તારીખ ચૌદ તારીખ રાજકોટ હતો. ત્યાં રાજકોટમાં જે નવી આખી હોસ્પિટલ, આ આઈ હોસ્પિટલની નવી અગિયાર માળની આખી નવી બિલ્ડિંગ બને છે અને દોઢસો કરોડના ખર્ચે એ આખી નવી હોસ્પિટલ તૈયાર થાય છે અને એને બે વર્ષ લાગશે, દોઢ વર્ષ કહે છે પણ બે વર્ષ લાગશે અને બે વર્ષે એ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવા માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને, વડાપ્રધાનશ્રીને બોલાવશે તેવી ત્યાં વાત થયેલ છે. અને તે વખતે આંખના ફક્ત મોતિયાના ઓપરેશન નહીં પણ આંખને લગતા તમામ રોગો, પડદો પડદાની હોય, રોબોટિક સર્જરી હોય, નંબર ઉતારવાની હોય, આ બધી સેવાઓ, આંખને લગતી તમામ સેવાઓ ત્યાં એ લોકો રાહત દરે કરવાના છે. મોતિયા સિવાયની બાકીની જે સેવાઓ છે એમાં રાહત દરે લોકોને ફાયદો થાય એ રીતે સેવા શરૂ કરવાના છે. અને તે બાબતે આપણે જોઈએ તો હમણાં જ આ રણછોડદાસજી ચેરિટેબલ હોસ્પિટલે મહાકુંભમાં દોઢ મહિનો મહાકુંભમાં દોઢ મહિના સુધી એમણે ત્યાં કેમ્પ કરી અને હજારો લોકોના ત્યાં આંખોના નિદાન કરી, ત્યાં ઓપરેશન કર્યા અને ત્યાં આંખોનું નિદાન પણ કરવામાં આવ્યું. સાથે સાથે તેથી અગાઉ બનારસમાં મોતિયાનો કેમ્પ આ રણછોડદાસજી હોસ્પિટલનો એક મહિના સુધી બનારસ ખાતે માન્ય મોદી સાહેબના મત વિસ્તારમાં કરવામાં આવેલું. ત્યાં પણ હજારો લોકોએ લાભ લીધેલો અને દર વર્ષે એક મહિના સુધી બિહારમાં એક મહિના સુધી જે ઓપરેશનો થાય છે અને લાખો ઓપરેશન આ સંસ્થા બહારે જઈને, ગુજરાત બહાર જઈ અને લાખો ઓપરેશન આ સંસ્થાએ ફ્રી ઓફ, કોઈ પણ જાતના ઓપરેશન, કોઈ પણ જાતના ચાર્જ વિના મોતિયાના જે ઓપરેશનો કરે છે એ ખૂબ પ્રશંસનીય છે. અને એ માટે નામ આપણા કેન્દ્ર સરકાર તરફથી એમને એવોર્ડ પણ આપવામાં આવેલો અને સારી કામગીરી બદલનો. અને એ રીતે આ કેમ્પ છે એની સફળતા આપણા સૌ અહીંયા અમારા સાથીદારો અને જે સ્વયંસેવકો આવે છે અને સેવા આપે છે. અને સાથે સાથે આની આંખના સાથે સાથે રામકૃષ્ણ મઠ એના દ્વારા જે હોમિયોપેથિકની સારવાર અને જિલ્લા પંચાયતના આયુર્વેદિક અને હોમિયોપેથિક શાખા તરફથી એની સારવાર પણ અહીં આપવામાં આવે છે. એ સૌ સારવાર અને હઠીલા રોગો કેમ લોકોના હઠીલા રોગો ઉપર એમનો કંટ્રોલ થાય એ માટે આપણે સૌ અહીંયા પ્રયત્નમાં છીએ અને એની સેવા પણ અહીંથી અપાય છે. એ રીતે આ કેમ્પો બધા આપણે ચલાવીએ છીએ અને મેડિકલના સાધનો પણ આપણે અહીં વસાવેલા છે. ના સાધનો વસાવ્યા છે તેમાં આજે એક નવો સાધન આપણે સાયકલ, મેડિકલ જે ઓર્થોપેડિક જે જોઈન્ટ્સ રિપ્લેસમેન્ટના ઓપરેશન થયા બાદ જે સાયકલિંગ કરવાની હોય, જેમને ગુડાની અને તકલીફ હોય એવા સાંધાની તકલીફવાળા માટે એક સાયકલની જરૂર હતી અને એ સાયકલ માટે અમોએ આગળના કેમ્પમાં ભરતભાઈ સોની અહીં આવેલા ત્યારે એમને વાત કરી એટલે એમણે તેમના માતુશ્રી મહાલક્ષ્મીબેન પુરુષોત્તમ મહાલક્ષ્મીબેન પુરુષોત્તમ દયાળજી એ નામથી એમણે તે જ વખતે એક સાયકલ લગભગ અગિયાર હજાર રૂપિયાના ખર્ચે સાયકલ આવે છે, એ સાયકલ એમણે સંસ્થાને લઈ અને ભેટ આપી છે. એ બદલ એમનો પણ આ સ્થળેથી હું આભાર માનું છું. અને ઉપયોગમાં આવે અને એ સાયકલ માટે અમારે ખાસ જિનલબેન જે આપણા ડૉક્ટર છે આના ફિઝિયોથેરાપિસ્ટના સારામાં સારા ડૉક્ટર, જેઓ ફિઝિયોથેરાપિસ્ટમાં માસ્ટર ડિગ્રી એમણે ન્યુરો ઉપર માસ્ટર ડિગ્રી કરી છે અને તેઓ ગુજરાતમાં ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ એટલે ગોલ્ડ મેડાલિસ્ટ છે અને ફર્સ્ટ નંબર આવેલા અને ગોલ્ડ મેડાલિસ્ટ એવા ડૉક્ટર જીનલબેનના હાથે આજે એમને એમના હાથે અને અમારા ભરતભાઈના હાથે એ અર્પણ કરવામાં આવી છે અને એનો લાભ સૌ લે એવી પણ આ સ્થળેથી સૌને વિનંતી કરું છું.
જય જલારામ. હસમુખ પ્રેમજી ઠક્કર. આજરોજ અમારા લોહાણા બાળાશ્રમના અધ્યક્ષ શ્રી હરીશભાઈ ગણાત્રાના અધ્યક્ષ સ્થાને ઓગણસિત્તેરમો કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. આજના કેમ્પમાં દાતા પરિવારના શ્રી મૃદુલાબેન શાહ, તેમના ભાઈ શ્રી ઉદયભાઈ શાહ તેમજ આયુર્વેદિકના ડૉક્ટર શ્રી અનિતાબેન અને હોમિયોપેથિકના રામકૃષ્ણ મઠના ડૉક્ટર શ્રી ઠક્કર સાહેબ અને રણછોડદાસજી બાપુ ચેરિટેબલ ટ્રસ્ટના ડૉક્ટર શ્રી ખરેડિયા સાહેબ વગેરે આજે ઉપસ્થિત રહેલા હતા. આજના ઓગણસિત્તેર કેમ્પમાં અત્યારે કેમ્પ ચાલુ છે, પણ લગભગ એકસો પચીસ દર્દીઓની આસપાસ એમની સેવા થશે. એમાંથી ડૉક્ટર જે લોકો છે એમને યોગ્ય લાગશે તેમનું સુગર ચેક કરી અને ઓપરેશન માટે રાજકોટ માટે જલારામ બાપાનો પ્રસાદ અપાવી અને એ લોકોને બસમાં રાજકોટ સુધી પ્રસ્થાન કરાવવામાં આવશે.
હું જ્યારે અહીંયા કને આવી ત્યારે જે કેમ્પના આયોજન મેં પહેલાં પણ જોયા હતા અને હમણાં પણ જોઉં છું કે આ લોકો જે કામ કરે છે એ કામ એટલું સરસ કરે છે કે જેને લઈને મને પણ ઈચ્છા થઈ આવી કે ના, આમાં પણ મારે જરૂર ભાગ લેવો જોઈએ. ખરેખર હરીશભાઈ જે આ કામ કરે છે ને, એ મને તો એક મોટા યજ્ઞ જેવું લાગે છે કે આંખ જિંદગીની એટલી જરૂરિયાતની વસ્તુ છે કે આંખ છે તો બધું છે, નકર આપણા માટે આ સૃષ્ટિમાં કાંઈ જોવાનું છે જ નહીં. તો જે હરીશભાઈ અને એની આખી ટીમ આ જે ભગીરથ કાર્ય કરે છે એ એટલો કાર્ય સરસ છે કે ભગવાન એમને ઉત્તરોત્તર વધારે ને વધારે સાથ સહકાર આપે અને વધારે ને વધારે દાતાઓ આમાં જોઈન્ટ થતા જાય.
આ આયોજન એકદમ સારામાં સારું લાગ્યું, પ્રત્યક્ષ અનુભવ થયો. અત્યાર સુધી લગભગ છ હજાર જેટલા ઓપરેશન થયા છે, બધા સફળ થયા છે અને અમારા પરિવાર તરફથી શાહ નાટુભાઈ રવિલા તારાચંદ હસ્તે મધુલાભાઈ રવિ શાહ તરફથી કાયમી ધોરણે આજીવન એ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે.
ગયા ગઈ ઓગણીસ તારીખના અમે રાજકોટ ઓપરેશન કરવા ગયેલા. ત્યાં કને અમારે વ્યવસ્થા રહેવા કરવાની, ખાવા પીવાની બધી સરસ રીત સરસ રીતે વ્યવસ્થા આપેલી હતી અમને. ઓપરેશન પણ એકદમ સારામાં સારું ઓપરેશન અમારું થઈ ગયેલ છે. ને અહીંયા અહીંયા અમે લોહાણા બોર્ડિંગમાં અમે આવ્યા, અહીંયા પણ વ્યવસ્થા અમારે બહુ સારી સારી અમને આપવામાં આવી છે. અહીંયા સવારના અમે અહીંયા આવ્યા, ગાડીમાં બેસાડીને તમને ત્યાં રાજકોટ સુધી લઈ ગયા. રાજકોટથી પાછા પરત અમને માંડવી સુધી મૂકવામાં આવ્યા. ત્યાં સુધીની વ્યવસ્થા અમને એકદમ બરોબર વ્યવસ્થિત અમને આપવામાં આવી હતી.